નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગોહિલ પિનાકીન જુનિયર અમિતાભ બચ્ચન, ભાવનગર, ગુજરાત. ને ખાસ આજે આપણે બોટાદમાં હરિભાઈ ગાંઠિયાવાળા, એટલે કે આમ જોવો આપણા સરદાર વલ્લભભાઈ પટેલ, એક ભારત શ્રેષ્ઠ ભારત, એટલે કે હરિભાઈ ગાંઠિયાવાળા. તો આવો આપણે સમક્ષ અહીંયા નજીક કે જ્યાં આપણે હરિભાઈ ગાંઠિયાવાળા ત્યાં આવ્યા છે, ત્યાં સમોસા છે, ખમણ છે. આવો નજીક આવો. આપણું શુભ નામ?
મનીષભાઈ.
આ આપણી સાથે મનીષભાઈ છે. અને આ જે તમે હરિભાઈ ગાંઠિયાવાળાને કેટલા વર્ષ થયા છે દુકાનના?
નેવું વર્ષ જેવું આસપાસ થઈ ગયેલું છે.
નેવું વર્ષની આજુબાજુ જુઓ અને તમે જોઈ શકો સમોસા છે, ખમણ છે, ગાંઠિયા છે, ચેવડો છે, ફરસાણ છે. અને આપણી સમક્ષ તમે અહીંયા નજીક આવો મારી સાથે, કે આપણી સાથે અહીંના બોટાદના તમામ નાના નાના બાળકો પણ સવારે ચા નાસ્તો કરવા આવે છે. સાહેબ, અત્યારે તમે શું ખાવ છો, સમોસું કે ખમણ?
સમોસું.
હા, અને કેટલા ટાઈમથી તમે અહીંયા હરિભાઈ ગાંઠિયાવાળાની નાસ્તો કરવા આવો છો?
ઘણા ટાઈમથી.
અચ્છા, એટલે કેટલામું ભણો તમે?
ત્રીજું.
ત્રીજું. અને આમ સમોસો ને તમારો ફેવરિટ કયો નાસ્તો અત્યારે અહીંયા ફેવરિટ?
સમોસા.
હા, ઓલા સમોસા એમ ને, તો વાંધો નહીં. કેટલામું ભણો તમે?
ત્રીજું.
ત્રીજું ભણે ને રહેવાનું ક્યાં?
નિશાળ પાસે.
નિશાળ પાસે એટલે બોટાદમાં. વાંધો નહીં, એનો thank you sir. હો, નાસ્તો કરતા રહ્યો. આમ જો, ઓ આ સમોસો ખાતા રહ્યો. આવો ભાઈ. ભાઈ સાહેબ, આપણું નામ?
મારું નામ મનીષભાઈ.
મનીષભાઈ, તો આ તમે સવારે સવારે તમે ચા નાસ્તો કરવા આવો છો, સમોસા ખમણ, આ તો હરિભાઈ ગાંઠિયાવાળાને કેટલા વર્ષો, કેટલા ટાઈમથી આવો છો નાસ્તો કરવા?
આ એકણે બે ત્રણ વર્ષ જવું લાગે.
કેમ બાકી આમ નાસ્તો નાસ્તો સવારે બ્રેકફાસ્ટ ને બધું?
જોરદાર નાસ્તો અને કઢી તો એમનામ પી જવી લુખી એમ થાય.
ઓહો, આમ ઘટીના તો વાત જ ન થાય ને મરચા
મરચામાં કાંઈ ન ઘટે.
તો તમે પણ હરિભાઈ ગાંઠિયાવાળા છે ત્યાં નાસ્તો કરવા આવજો. અને આપણી સાથે બીજા આ આર્યા, આપણું શુભ નામ?
મૌલિકભાઈ.
મૌલિકભાઈ, આ સવારે તમે હરિભાઈ ગાંઠિયાવાળા ત્યાં નાસ્તો કરવા આવો છો અને મેન બજાર છે ત્યાં આટલું બધું ટ્રાફિક હોય તો એ માણસોને ખાલી હરિભાઈ ગાંઠિયાવાળા આમ સમોસા અને ખમણ જોઈ ગયા હોય એટલે મોઢામાં પાણી પાણી થઈ જાય.
પાણી પાણી થઈ જાય, એમાં કાંઈ ઘટે નહીં. પોસા રૂ જેવા ગાંઠિયા, સમોસા, ચટણી બટની ની કઈ વાત ન થાય. મરચા બરચા આલા ગ્રાન, એમાં કાંઈ કાંઈ ઘટે નહીં તમારે ખાવાનું.
કેટલા ટાઈમથી તમે નાસ્તો કરવા આવો?
હું આવું છું પાંચ સાત વર્ષથી, રોજ ખાવા આવું છું.
વાહ ભાઈ વાહ. સર જમીન હિન્દુસ્તાન નામ હે બાદશાહ ખાન. अस्सलाम वालेकुम। अस्सलाम वालेकुम। और સર આપ યહાં આપ કેટલા ટાઈમથી તમે નાસ્તો કરવા આવો?
આમ નાના હતા રાજના ગાંઠિયા ખમણ ને બધું ખાઈએ છીએ. નિશા જતા ને તારના.
હરિભાઈના ગાંઠિયા નિશાળે જાય ત્યાં સુધી બધા નાસ્તો કરવા આવે છે. વાહ વાહ ભાઈ વાહ. એ અમારે
હું સાત વર્ષથી ખાઉં છું. સાઠ વર્ષથી ખાતા હતા.
અચ્છા, બોલો.
સાઠ વર્ષથી.
અને તમારા વર્ષ કેટલા થયા?
એંશી.
એસી વર્ષે હરિભાઈ ગાંઠિયાવાળા નાસ્તો કરવા આવે છે. તો તમામ બોટાદના લોકો અહીંયા નાસ્તો કરવા આવજો. અને આમ જુઓ, જોરદાર નાસ્તો.
કઢી તો લુખી પેલા મન થાય કઢી બને.
અરે આ કઢીનું તો યાર તમે વાત કરો, ભાવનગરની ગાંઠિયાવાળાની તો એકદમ જોરદાર કઢી હોય એમ.
કરડી માગે છે અહીંયા.
તો બધા હરિભાઈ ગાંઠિયાવાળા ત્યાં નાસ્તો કરવા આવજો, બહુ જોરદાર નાસ્તો મળે છે. તો જય સિયારામ. અને હા, આમ જુઓ તમે, આમ સાળંગપુર જાઓ, આમ ગઢડા જાઓ અને પાળિયાદ જાઓ, બાકી ગમે ત્યાં આ છે ને નાસ્તો તમને કોઈ જગ્યાએ જોવા નહીં મળે. ને આવો હરિભાઈ ગાંઠિયાવાળા, નીચે એડ્રેસ ને કોન્ટેક્ટ નંબર આપેલો છે. જય સિયારામ. સર જમીને હિન્દુસ્તાન, નામ હે બાદશાહ ખાન.